નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરવાના છે આવનારા અઠવાડિયે એટલે કે આવતીકાલથી જે અઠવાડિયું શરૂ થાય છે એમાં એક સાથે પાંચ પાંચ IPO ઓપન થવા જઈ રહ્યા છે. તો આ IPO વિશે આપણે માહિતી જોઈએ કે કઈ કંપનીનો IPO છે, પ્રાઇસ બેન્ડ શું છે અને ચાર એસએમઈ IPO છે અને એક મેઇન બોર્ડ IPO છે. તો આ IPO ની આપણે માહિતી જોઈએ અને જો તમારે દરેક IPO ની ડિટેલમાં માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, તો એના ઉપર પણ આપણે ચર્ચા કરીશું. તો ચાલો આપણે IPO વિશેની માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલો IPO છે indian emulsifier નો IPO. આ IPO ની માહિતી આપણે જોઈએ. આ બેતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયાનો એસએમઈ IPO તેર મે ખુલશે અને સોળ મે બંધ થશે. શેરોનું લિસ્ટિંગ બાવીસ મે થશે. ગ્રે માર્કેટમાં કંપનીના શેર એકસો બત્રીસ રૂપિયાની ઇસ્યુ પ્રાઇસના મુકાબલે બસો રૂપિયાના પ્રીમિયમ પર ટ્રેડ કરી રહ્યા છે. આ રીતે સ્ટોક એક્સચેન્જ પર કંપનીના શેરનું લિસ્ટિંગ એકસો એકાવન રૂપિયાના એકસો એકાવન પોઈન્ટ બત્રીસ ટકાના પ્રીમિયમ સાથે ત્રણસો બત્રીસ રૂપિયા ઉપર થઈ શકે. એટલે કે ઇસ્યુ પ્રાઇસ એકસો બત્રીસ રૂપિયાના મુકાબલે બસો રૂપિયાના પ્રીમિયમ ઉપર ટ્રેડ થઈ રહ્યા છે. એટલે કે શેર બજારમાં લિસ્ટિંગ ત્રણસો બત્રીસ રૂપિયા સુધીમાં થઈ શકે છે. IPO ઓપન થવાનું છે તેર મે થી સોળ મે અને શેરોનું લિસ્ટિંગ થવાનું છે બાવીસ મે. પછી બીજા IPO વિશે વાત કરીએ આપણે, તો બીજો IPO છે veritaas advertising limited નો IPO. આ આઠ પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાનો એસએમઈ IPO તેર મે થી પંદર મે વચ્ચે ખુલશે. શેરોનું લિસ્ટિંગ એકવીસ મે થશે. ગ્રે માર્કેટમાં કંપનીના શેર એકસો ચૌદ રૂપિયાની ઇસ્યુ પ્રાઇસના મુકાબલે સો રૂપિયાના પ્રીમિયમ પર ટ્રેડ થઈ રહ્યા છે. આ રીતે શેરોનું લિસ્ટિંગ સિત્યાસી પોઈન્ટ બોતેર ટકાના પ્રીમિયમ સાથે બસો ચૌદ રૂપિયા ઉપર લિસ્ટ થઈ શકે છે. એટલે કે આઠ પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાનો એસએમઈ IPO પંદર મે તેર મે થી પંદર મે સુધી ઓપન રહેશે અને એકસો ચૌદ રૂપિયાની ઇસ્યુ પ્રાઇસ છે આ IPO ની. પછી ત્રીજા IPO વિશે વાત કરીએ આપણે, તો ત્રીજો IPO છે વિરાટ કોહલીની કંપની digit General Insurance એટલે કે ગો ડિજિટનો IPO. આ મેઇન બોર્ડ IPO છે. એનએસસી અને બીએસઈ બંને જગ્યાએ IPO લિસ્ટ થવાનો છે. Digit General Insurance IPO છવ્વીસો ચૌદ પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયાનો મેઇન બોર્ડ IPO પંદર મે ઓપન થશે. IPO સત્તર મે સુધી રોકાણ કરી શકાશે. શેરોનું લિસ્ટિંગ ત્રેવીસ મે થશે. ગ્રે માર્કેટમાં કંપનીના શેર બસો બોતેર રૂપિયાના ઇસ્યુ પ્રાઇસના મુકાબલે સિત્તેર રૂપિયાના પ્રીમિયમ પર ટ્રેડ કરી રહ્યા છે. આ રીતે સ્ટોક એક્સચેન્જો પર કંપનીના શેરોનું લિસ્ટિંગ પચીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકાના પ્રીમિયમ સાથે ત્રણસો બેતાલીસ રૂપિયા ઉપર થઈ છે. એટલે કે IPO છવ્વીસો ચૌદ કરોડ રૂપિયાનો છે અને પંદર મે થી સત્તર મે ઓપન રહેવાનું છે. ત્રેવીસ મે શેરોનું લિસ્ટિંગ થવાનું છે અને બસો બોતેર રૂપિયાની ઇસ્યુ પ્રાઇસ છે IPO ની. Go digit General Insurance. આમાં વિરાટ કોહલી અને અનુષ્કા શર્માએ પણ રોકાણ કરેલું છે. પછી આપણે ચોથા IPO વિશે વાત કરીએ તો એ છે મનદીપ ઓટો ઇન્ડસ્ટ્રીનો IPO. આ પચીસ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનો એસએમઈ IPO તેર મે થી પંદર મે વચ્ચે ઓપન રહેશે. શેરોનું લિસ્ટિંગ એકવીસ મે થશે. કંપનીના શેર ગ્રે માર્કેટમાં સડસઠ રૂપિયાની ઇસ્યુ પ્રાઇસના મુકાબલે પંદર રૂપિયાના પ્રીમિયમ પર ટ્રેડ કરી રહ્યા છે. આ રીતે બાવીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકાના પ્રીમિયમ સાથે બ્યાસી રૂપિયા ઉપર લિસ્ટ થઈ શકે છે. એટલે કે સડસઠ રૂપિયાની ઇસ્યુ પ્રાઇસ છે અને પંદર રૂપિયાના પ્રીમિયમ ઉપર ટ્રેડ થઈ રહ્યા છે આ IPO. તેર મે થી પંદર મે વચ્ચે IPO ઓપન રહેશે અને એકવીસ મે શેર બજારમાં લિસ્ટ થવાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીએ આવનારા અઠવાડિયામાં પાંચ IPO ઓપન થવા જઈ રહ્યા છે એના વિશે, જેમાં ચાર એસએમઈ IPO અને એક મેઇન બોર્ડ IPO છે. એમાં જો તમારે આ પાંચે પાંચ IPO ના ડિટેલ વીડિયો જોતા હોય ડિટેલ એનાલિસિસ સાથે, તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વીડિયો બધાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.